નમસ્કાર દર્શક મિત્રો સ્પાર્ક ટુડિયનમાં આપનું સ્વાગત છે ગઈકાલનો દિવસ વડોદરાના શહેરવાસીઓ જે છે અને ખાસ કરીને જે હઝરત સૈયદ મોઈનુદ્દીન અજીમુદ્દીન કાદરી સાહેબ છે તેઓના ચાવા માટે ખૂબ જ દુઃખનો દિવસ છે કારણ કે તેઓ કાલે ગઈકાલે પ્રદાનસીન થઈ ચૂક્યા છે આશરે રાત્રિના સાડા નવ થી દસ વાગ્યાના અરસા દરમિયાન તેઓએ અંતિમ શ્વાસ વડોદરા શહેરના હારમની હોસ્પિટલ ખાતે લીધા હતા ત્યારે આજરોજ તેઓના અંતિમ દર્શન કરવા માટે સૌ પ્રથમ જે મહિલાઓ છે તે મહિલાઓને અંતિમ દર્શન કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યારબાદ પાંચથી સાડા પાંચ વાગ્યાના અરસા દરમિયાન પુરુષો માટે અંતિમ દર્શન કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવશે અને આ જે વડોદરા શહેરનો મુગલવાળા જે ખાટકીમાં જે ખાટકીવાળા જે વિસ્તાર છે તે ખાટકીવાળા વિસ્તારમાં ખાટકીવાળા વિસ્તારમાં તેનું નિવાસસ્થાન છે ત્યાં આજરોજ અંતિમ દર્શન માટે જે લોકો છે દૂર દૂરથી સમગ્ર ભારતભરમાં તેઓના ચાહવાવાળા છે તેઓના મુરિદો છે અને તેઓ અહીંયા પહોંચી રહ્યા છે સૌ મહિલાઓ માટે અને ત્યારબાદ પાંચથી સાડા પાંચ વાગ્યાના અરસા દરમિયાન પુરુષો જે છે તે પુરુષો તેઓને તેઓની જાહેરાત છે તે જાહેરાત કરી શકશે અને પુરુષોની પણ હવે જે શરૂઆત છે શરૂઆત કરી દેવામાં આવી છે હજારોની સંખ્યામાં જે પુરુષ મહિલાઓ અહીંયા પહોંચ્યા છે તેઓના અંતિમ દર્શન કરવા માટે તેઓની જાહેરાત કરવા માટે હવે વાગ્યા સુધી કદાચ અંતિમ તેઓને આસ્થાને આસ્થાને અજીમે મિલ્લતમાં તેઓની વિધિ એટલે કે સુપુર્દે ખાક કરવામાં આવશે Ô mọi người ơi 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 mọi જે તેઓના જે પૂર્વજોને જે દફન કરવામાં આવ્યા છે ત્યાં તેઓને સુપર દેખાક એટલે કે દફન કરવામાં આવશે રાત્રિના નવ કલાકે તેઓનો જનાજો જે છે તે દોસુ ડોસુમિયાની મસ્જિદથી જમનાબાઈ હોસ્પિટલથી બહાર આવી મેઇન રોડ થઈ જુમ્મા મસ્જિદ પાસે કેન્ડીગેટથી માંડવી સુધી રોડ ઉપર નમાઝ અદા કરવામાં આવશે અને માંડવીથી પાણીગઢ દરવાજા થઈ મેઇન રોડથી આયુર્વેદિક ત્રણ રસ્તા થઈને આ જે કબ્રસ્તાનનું અમે પહેલાં આપને જે નામ બતાવ્યું આસ્થાને અઝીમે મિલ્લત જે છે ત્યાં તેઓના પૂર્વજોની દફનવિધિ કરવામાં આવી છે ત્યાં તેઓને સુપ્રદે ખા કરવામાં આવશે મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં તેઓના ચાહવાવાળાઓ છે અને તેઓ ખાસ કરીને આજે અહીંયા પહોંચી રહ્યા છે ગઈકાલે જ્યારે તેઓ એ અંતિમ શ્વાસ લીધા હતા અને તેઓ પર્દા થઈ ચૂક્યા છે તેઓ હવે દુનિયામાં નથી રહ્યા અલ્લાની રહેમતમાં પહોંચી ગયા છે તેવી જાણ થતાં રાત્રિથી જ જે લોકોનો જમાવડો જે છે તે લોકો જે છે તે એકત્ર થવાની શરૂઆત હોસ્પિટલની બહાર તેઓના નિવાસસ્થાનની બહાર લોકોના એકત્ર થવાની શરૂઆત થઈ ચૂકી હતી અને આજે જ્યારે હવે તેઓને તેઓને જે અંતિમ ક્રિયા કરવામાં આવશે એટલે કે તેઓના જનાજાને ખાટકીવાળા વિસ્તારમાંથી ઉઠાવવામાં આવશે અને ત્યારબાદ આસ્થાને અઝીમે મિલ્લતમાં તેઓને સુપુદે ખાત એટલે કે તેઓની દફનવિધિ કરવામાં આવશે આપણે તેઓના સાહજાદા જે છે અઝીમુદ્દીન બાવા તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું જે મહિલા અને પુરુષો છે સમગ્ર વડોદરા શહેર તો ખરું જ પરંતુ ગુજરાત રાજ્યમાંથી અને દેશના અલગ અલગ રાજ્યમાંથી તેઓના જે મુરીદો જે છે સમગ્ર ભારતભરમાંથી તેઓના જે મુરિદો જે છે ती मुरी अँ रात्रि जेवी जाणते ने थी कि भाई हमें बाबा साहेब दुनिया में नहीं रहा वो एक <Vit> <source> હા આપ જોઈ શકો છો જે આપણા અઝીમુદ્દીન બાવા છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કયા પ્રકારની વ્યવસ્થા છે સાડા પાંચ વાગ્યા બાદ જ્યારે તેઓની તેઓ અંતિમ યાત્રાએ તેઓને કાઢવામાં આવશે ત્યારે કયો રૂટ રહેશે અને તો આપણે તેઓને જાણવાનો પ્રયત્ન કરીશું આમારો હેતુ ના ના કાલી વે ભાઈ એ આદિને સમસ્ત શ્રી તમામ ભી આમનો મત પર વાત પણ એના આધારે નવા કે આપણે પણ ઓળખક જોઈએ લેવી પાડવાના જવાબિત છે કે એક મત દે છે ઓર એનો પાસિટાઈટ પર વાત કરીએ કે આપણે આઈકન જારો રહે ઓકે ઓર હવે શરૂઆતથી જી પરદા નશીન કરી ચૂક્યા છે હવે અત્યારે લોકોને ચહેરો બતાવવામાં આવી રહ્યો છે અંતિમ દર્શન માટેની કયા પ્રકારની વ્યવસ્થા છે હજરત સરકાર મોહિની મિલ્લત કલ રાત કો નવ બજ તીસ મિનિટ પર દારે પાણી સે હઝરત રુખત હુએ હૈ અભી પર આખરી દીદાર अक़दतमंदों को कराया जा रहा है आप ख़ुद देख रहे हैं कि पब्लिक का क्राउड कितना है फिर भी अल्हम्दुलिल्लाह लोग जिस तरह हमने कहा इस तरह हमें साथ सरकार दे रहे हैं और लेडीज़ और जेंट्स दोनों का हम एक साथ दीदार करवा रहे हैं और ख़ास बात कि बरोड़ा शहर पुलिस कमिश्नर साहब जॉइन सीपी साहब नीना पाटिल साहब पलसाना साहब और तमाम अधिकारी कल रात से हमारे साथ जुड़े हुए हैं और बड़ौड़ा शहर पुलिस का भी अच्छा साथ सरकार हमको मिल रहा है और हालांकि हमने मर्दों का टाइम पाँच बजे का रखा था मगर पब्लिक ज़्यादा होने की वजह से हमने अभी से जेंट्स भी चालू है और लेडीज भी चालू है कितने बजे नौ बजे खाटकी वाले से नमाजा जनाजा, जनाजा उठाया जाएगा जुमा मस्जिद में जनाजे की नमाज होगी और नमन कॉलोरी आस्था आस्थान मिलत पर दफन किया जाएगा हज़रत के वालिद के पहलू में ही जी हज़रत साहेब जैसे पिता है तो उन्हें दफन दफनविधि कर सुपुरखा करधान शीन मोइनुद्दीन कादरी साहब अब जरा दुनिया में नहीं रहा ફક્ત તેઓની જે યાદો જે છે તે યાદો રહેશે ત્યારે તેઓના તેઓના જે સાહેબજાદા છે અઝીમુદ્દીન બાવા તેઓનું કહેવું છે કે નવ કલાકે અહીંયાથી નવ કલાકે તેઓના જનાજાને અહીંયાથી ઉઠાવવામાં આવશે અને જુમા મસ્જિદ જે માંડવી વિસ્તારમાં આવેલી છે તે જુમા મસ્જિદમાં નમાઝે જનાઝાનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આસ્થાને અઝીમે મિલ્લતમાં તેઓની દફનવિધિ કરવામાં આવશે તેઓને સુપુદે ખાક કરવામાં આવશે હવે જે તેઓના જે ચાહવાવાળા છે જેઓના તેઓના જે મુરીદો જે છે જેમ જેમ લોકોને જેમને જાણ નથી અને જેમ જેમ લોકોને જાણ થઈ રહી છે તેમ તેમ લોકો અહીંયા પહોંચી રહ્યા છે અને જે લોકો જે છે તે નમ આંખોએ જે બાવા બાબાસાહેબ છે તેઓને વિદાય આપી રહ્યા છે અત્યારે પુરુષો અને મહિલાઓને તેઓની જ્યારત એટલે કે જે એક વિધિ હોય છે કે ચહેરો લોકોને જ્યારે કોઈ દુનિયા છોડીને જતું રહેતું હોય જ્યારે અલ્લાની રહેમતમાં જ્યારે કોઈ પહોંચી જતું હોય જ્યારે કોઈ અક્ષર નિવાસી થતું હોય ત્યારે અંતિમ દર્શન તેઓના કરવામાં આવતા હોય છે તેવા જે બાવા સાહેબ ગઈકાલે સાડા નવ કલાકે તો અંતિમ શ્વાસ લીધા હતા હાર્મની હોસ્પિટલમાં અને જેવી રીતે જેવી જાણ તેઓના મુદ્દોને થતા ત્યારથી ગઈ રાત ગઈકાલ રાતથી જ જે લોકો છે આવવાની શરૂઆત થઈ ચૂકી હતી અને હાલ અહીંયા ખાટકીવાળા તેઓનું નિવાસસ્થાન છે એ નિવાસસ્થાને તેઓનો ચહેરો જે છે ચહેરો બતાવવામાં આવી રહ્યો છે તેઓના દર્શન જે છે અંતિમ દર્શન મહિલા અને પુરુષોને કરવામાં આવી રહ્યા છે કેમેરામેન સિંહ સાથે હું આદિલ પટેલ સ્પાર્ક ટુ ડે ન્યુઝ વડોદરા